Welcome to Gujarati Vangi. કેમ છો નટુભાઈ?
મજામાં.
તો આજે જુઓ શું બને છે?
જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ.
લીલી તુવેરના ટોઠા બને છે.
આજે લીલી તુવેરના ટોઠા બને છે. એના માટે 250 લીલી તુવેર, 250 લસણ, ટામેટું, ગરમ સૂકા મસાલા, જીરું, બાદિયા, ડગરફૂલ, તજ, લવિંગ, કાળા મરી, સૂકા મરચાં, ગોળ, આદુ મરચાંની પેસ્ટ, લીંબુ, કોથમીર અને સૂકું મરચું, ધાણા જીરું, હળદર અને સ્વાદ અનુસાર નમક.
તો આટલા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈને હવે આપણે recipe સ્ટાર્ટ કરીશું, લીલી તુવેરના ટોઠા. તો અહીં જુઓ, પહેલાં આપણે આ બધા મસાલાને
સૂકા જે છે લાલ લીલું મરચું, સૂકું મરચું, એમાં પાણી રેડીને એની એક ગ્રેવી તૈયાર કરી લેવાની.
જુઓ.
સૌપ્રથમ તેલ ગરમ થવા દેવાનું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણા જે સૂકા મસાલા છે, જીરું, તજ, લવિંગ, બાદિયા, સૂકા મરચાં, એ બધું નાખી દેવાનું. એને 2 મિનિટ થવા દેવાનું. પછી તરત સૂકું લસણ, લીલું લસણ નાખવાનું. લીલા લસણમાં થોડું નમક નાખવાનું એટલે લસણ આપણું જલ્દી થઈ જાય અને એને 10થી 15 મિનિટ સુધી બ્રાઉન થાય ત્યાં સુધી થવા દેવાનું. લસણ આપણું બ્રાઉન થઈ ગયું છે, તો એની અંદર હવે થોડું આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને એને 5 મિનિટ થવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે એમાં એક ટામેટું એડ કરીશું, ઝીણું સમારેલું. એને બરાબર થવા દઈશું ધીમા તાપ ઉપર. થોડું નમક નાખીશું એટલે ટામેટું જલ્દીથી ચડી જાય. ટામેટા સરસ મજાના ઓગળી ગયા છે, આપણે ગળી ગયા છે, એટલે હવે એની અંદર આપણે જે તુવેરો છે, લીલી તુવેર, એ એડ કરીશું. પહેલાં એડ કરવાનું કારણ કે તુવેર ફટાફટ ચડી જાય. હવે એને 10 મિનિટ સુધી મીડિયમ તાપ ઉપર થવા દઈશું.
જો તુવેરો આપણી થઈ ગઈ છે, તો હવે એમાં લાલ મરચાંની ગ્રેવી એડ કરીશું અને એને 10 મિનિટ સુધી થવા દઈશું. હવે આપણે એમાં થોડો ગોળ એડ કરીશું. ગોળના થવા દઈશું થોડી વાર. બરાબર મિક્સ કરી લેવાનું. ગોળ આપણો ઓગળી જાય ફટાફટ. હવે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને એને બળવા દઈશું.
તો ગાઈસ જો, ફાઇનલી લીલી તુવેરના ટોઠા તૈયાર થઈ ગયા છે. હવે તેમાં છેલ્લે શું એડ કરવાનું?
એક અડધું લીંબુ એડ કરીશું આપણે, ઓળાનું લીંબુ, એટલે રસ નીકળ્યો અડધા લીંબુમાંથી. જુઓ, કોમલબેનને કહીએ તમારે બોમ્બેના લીંબુમાંથી તો આટલો રસ નીકળે જ નહીં, બે લેબુ નેચો હતો.
તો તુવેર ટોઠાની સુગંધથી જ મોઢામાં પાણી આવી ગયું છે. તો ચલો હવે જમી લઈએ. મસ્ત મજાના તુવેર ટોઠા બનીને તૈયાર થઈ ગયા છે.
હજુ તુવેર ટોઠાના સજાવવામાં આવશે કોથમીરથી, એને સજાવીને પછી સર્વ કરવામાં.
તો જો, આ સરસ મજાનું ડેકોરેશન થઈ રહ્યું છે કોથમીરથી.
આપણે રેડી થઈ ગયા છે સરસ મજાના
જો, આ સરસ મજાનું તુવેર ટોઠા રેડી છે
કોથમીર સાથેના.
આજનો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સરસ મજાના તુવેર ટોઠા રેડી છે. મહેસાણાના પ્રખ્યાત સૂકી તુવેર જે હોય છે એના તુવેર ટોઠા તો બનાવતા હોઈએ છીએ, પણ અહીં આપણે આજે લીલી તુવેરના ટોઠા બનાવ્યા છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરો. Thanks for watching my vlog video. Thank you.